વિરાધને રામે માર્યો. આ બે એના મા બાપ હતા એ બળીને ભસ્મથી. હવે કરકટી એક જ રહી. ભીમાશંકર જ્યોતિર્લિંગની ઉત્પત્તિની પ્રાગટ્યની હું કથા કહું છું. હવે એ દંડકવનમાં એકલી રહેતી હતી. સહ્ય નામનો પર્વત એના ઉપર આ રે, પણ બને છે એવું, સમુદ્રને પેલે પાર લંકા અને લંકાના રાજન લંકેશ રાવણ અને રાવણનો ભાઈ કુંભકર્ણ. કુંભકર્ણને તો આપણે બધા ઓળખીએ જ. હવે એ એકવાર ફરતો ફરતો દંડકવનમાં આવ્યો અને એને આ કરકટીને જોઈ. કુંભકર્ણે આ કરકટીને જોઈ અને એ એની સાથે જબરજસ્તી કરી અને એના પરિણામ સ્વરૂપ કરકટી ગર્ભવતી બની. અને પછી કુંભકર્ણ તો જતો રહ્યો. સમય થયો એટલે કરકટીએ એક બાળકને જન્મ આપ્યો, જેનું નામ હતું ભીમ.